પારડી કુંભારવાડમાં શ્રી ચંદિકા માતાજી મંદિરનો ત્રણ દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ. પારડી વલસાડી ઝાપા કુંભારવાડ ખાતે શ્રી ચંડિકા માતાજી મંદિરનો ત્રણ દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આજરોજ શુક્રવારના સવારે ગણેશ પૂજન, અગ્નિ સ્થાપન યજ્ઞમાં વિવિધ જોડાઓ બેઠા હતા. ભૂદેવના મંત્રોચ્ચાર સાથે વિધિવત પૂજા અર્ચના કરવામાં આવી હતી. સાથે નગરમાં શોભાયાત્રા નીકળી હતી અને સાંજે મૂર્તિ સૈયાધિવાસ અને આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ રાત્રિના કથાકાર વિપુલભાઈ શાસ્ત્રી દ્વારા સત્સંગ કથાનું રસપાન કરાવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા ધનસુખભાઈ પ્રજાપતિ, નરેશભાઈ પ્રજાપતિ, પ્રકાશભાઈ પ્રજાપતિ, પ્રફુલભાઈ લાડ, ડોક્ટર રાજેશ લાડ, રાકેશ પ્રજાપતિ, ભાવેશ પ્રજાપતિ, ચેતન પ્રજાપતિ વગેરે અગ્રણીઓએ જહેમત ઉઠાવી રહ્યા છે. ત્રણ દિવસ ચાલનાર શ્રી ચંદિકા માતાજી મંદિરમાં મૂર્તિનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા.
રત્નખાયં નિશ્ચિતરં દેવાનાં.
સંજવે બિભ્રાટ બૃહદ્વિમધુ સૌમ્યમ.
જય માતાજી. આજે અમારા ચંડિકા માતા, અમારા કુળદેવી, જેમનું એક મંદિર જૂનું હતું, ઘણું જૂનું થવાથી અમે જીર્ણોદ્ધાર કર્યો. એની અમે શરૂઆત આજથી પાંચ વર્ષ પહેલા કરવામાં આવી હતી. પાંચ વર્ષના આ સમયગાળામાં દરેક સમાજના દરેક વ્યક્તિ તથા બહારની વ્યક્તિઓને અમને સારો સહકાર મળ્યો, જેના લીધે અમે આ મંદિર આજે ઊભું કરી દીધું છે. હવે એ મંદિરમાં ચંડિકા માતાની પ્રાણ પ્રતિષ્ઠાનો પ્રોગ્રામ આજે ત્રણ દિવસનો છે, એનો આજે પહેલો દિવસ છે. આજે સવારે ગણેશ પૂજા કરી ચાલુ કર્યું અને હવે પછી બપોરે બે કલાકે નગર યાત્રા છે, જેમાં માતાજીને, ગણપતિ બાપાને, પંચમુખી હનુમાન દાદાને પૂરા ગામમાં અમે નગર યાત્રા કરાવશું. એ પછી સાંજે લાવીને રાખશું. કાલે મંદિરનો વાસ્તુ તથા ભગવાનની જલાધિવાસ, ધાન્ય નિવાસ બધી વિધિઓ છે એ કરવામાં આવશે અને પરમ દિવસે છેલ્લે માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. એ દિવસે મહાઆરતી કરવામાં આવશે, મહાપ્રસાદ કરશું. એ દિવસે ઓછામાં ઓછા ગામના ચારથી પાંચ હજાર માણસોનો અમે આશા રાખી છે કે લોકો આવશે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.